નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે પંદરસો નેવુંથી પચીસો સિત્તેર. પછી છે ઈસબગુલ, જે છે બાવીસો પંચોતેરથી બે હજાર નવસો પચીસ. અને આગળ છે તલ સફેદ, જે છે બે હજારથી બે હજાર. પછી છે રાયડો, જે છે એક હજાર અડતાલીસથી અગિયારસો બત્રીસ. અને વરિયાળી, જે છે તેરસો સિત્તેરથી આઠ હજાર આઠસો. અને હવે પછી છે જીરું, જેનો નીચો ભાવ છે તેત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે છપ્પનસો એંસી. અને હવે છેલ્લે છે ધાણા, જે છે બારસો એકોતેરથી પચીસો. પછી છે સુવા, જે છે તેરસો પંદરથી સોળસો. અને મેથી, જે છે નવસો પાસઠથી નવસો પાસઠ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.